હેલો મધર્સ, કેમ છો? Welcome back to my channel. બાળકોને જ્યારે ઝાડા થાય ત્યારે માતા પિતા ખૂબ જ ગભરાઈ જાય છે, પરંતુ આવા સમયે ખૂબ જ શાંતિથી અને સમજદારીપૂર્વક કામ લેવું જોઈએ. તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે જ્યારે બાળકોને ઝાડા થાય ત્યારે શું કરવું જોઈએ અને બાળકોને શું ખવડાવવું જોઈએ. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ. જ્યારે બાળકોને ઝાડા થાય ત્યારે શું કરવું જોઈએ? નંબર 1, શરીરમાં પાણીની કમી ન થાય તેનું ધ્યાન રાખવું જોઈએ. કેમ કે જ્યારે બાળકોને ઝાડા થઈ જાય ત્યારે શરીરમાંથી ખૂબ જ સારું એવું પાણી બહાર નીકળી જાય છે. એ સમયે બાળકોને વધારે પાણી આપવું જોઈએ, એટલે કે બાળકોને પૂરતું પ્રવાહી આપવું જોઈએ. બાળકોને છાશ, નારિયેળ પાણી, ORS એ બાળકોને આપણે આપી શકીએ છીએ, જેના કારણે બાળકોને પાણીની કમી ન થાય અને પૂરતું પ્રવાહી પણ મળી રહે છે. નંબર 2 છે, બાળકોને ORS આપો, એટલે કે બજારમાં ખૂબ જ સારા એવા પાવડરના ORS મળે છે. તેને ખૂબ સારું એવું પાણી ઉકાળી તેની અંદર મિક્સ કરીને 2-2 કલાકે બાળકોને આપવું જોઈએ. તેમજ જ્યારે બાળકોને ઝાડા થાય પછી થોડી થોડી વારે બાળકોને ORS આપવા ખૂબ જ જરૂરી છે. નંબર 3 છે, ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. જો બાળકોની ઝાડા સતત 2 દિવસ સુધી રહે, લૂઝ મોશન સાથે લોહી આવે, તાવ આવે કે તરત જ બીજો કોઈ તમને લક્ષણ દેખાય તો તરત જ બાળકોના ડૉક્ટરને જરૂરથી બતાવવું જોઈએ. નંબર 4 છે, સફાઈ અને હાઇજીનનું ધ્યાન રાખવું જોઈએ. જ્યારે બાળકોને ઝાડા થાય ત્યારે વારંવાર ડાયપર બદલવું જોઈએ. હંમેશા બાળકોના હાથ ધોતા રહેવા જોઈએ અને ખાસ કરીને જ્યારે બાળકોને ખવડાવે છે એ પહેલાં બાળકોને હાથ ધોવાની ટેવ જરૂરથી પાડવી જોઈએ. તો હવે વાત કરીશું કે જ્યારે બાળકોને ઝાડા થઈ જાય ત્યારે બાળકોને શું ખવડાવવું જોઈએ. નંબર 1 છે, આપણે બાળકોને સાદા ભાત ખવડાવી શકીએ છીએ, એટલે કે સાદા ભાતમાં થોડુંક મીઠું અને થોડુંક ઘી ઉમેરી બાળકોને આપવામાં આવે તો તે ખૂબ જ પાચનમાં પણ હળવું છે અને પેટ પણ ખૂબ સારી રીતે ઠીક કરે છે. નંબર 2 છે ખીચડી, એટલે કે મગદાળની ખીચડી. તે ઓછી મસાલાવાળી અને પચી જાય એવી સાદી ખીચડી બાળકોને ખવડાવવામાં આવે તો તે પૌષ્ટિક પણ છે અને પાચન શક્તિ પણ ખૂબ સારી એવી વધારે છે. નંબર 3 છે એપલ પ્યુરી, એટલે કે એપલ પ્યુરી ખૂબ જ પ્રોટીનથી ભરપૂર હોય છે, જે પેટને ધીરે ધીરે ઝાડાને બંધ કરે છે. માટે ગરમ પાણીમાં ખૂબ જ સારી રીતે એપલ બાફીને તેને ખૂબ જ સારી રીતે મેશ કરી બાળકોને આપી શકીએ છીએ, જે ખૂબ જ ઝાડામાં રાહત આપે છે. નંબર 4 છે દહીં, જેમાં પ્રોબાયોટિક ધરાવતું હોવાથી પેટ માટે ખૂબ જ ફાયદાકારક છે. દહીંમાં થોડુંક અમથું મીઠું અને જીરું નાખી બાળકોને આપવામાં આવે તો તે ઝાડા સામે પણ રક્ષણ આપે છે. નંબર 5 છે નારિયેળ પાણી. બાળકોની શરીરમાં પાણીની કમી ન થાય તે માટે બાળકોને નારિયેળ પાણી ઝાડા હોય ત્યારે જરૂરથી આપો. તો ચલો હવે વાત કરીએ કે બાળકોને જ્યારે ઝાડા હોય ત્યારે શું ના આપવું જોઈએ, એટલે કે બાળકોને તળેલી વસ્તુઓ, બટાકાની ચિપ્સ તેમજ દૂધ. જો માતાનું દૂધ પીતો હોય તો તે ચાલી શકે છે, પરંતુ બહારનું દૂધ અથવા તો સાદું દૂધ બાળકોને ના આપવું જોઈએ. ફ્રૂટ જ્યુસ, ખાસ કરીને બહારના પેક કરેલા ફ્રૂટ જ્યુસ ના આપવા જોઈએ. વધુ પડતી શુગરવાળી વસ્તુઓ પણ બાળકોને ના આપવી જોઈએ. તેમજ ઝાડા સાથે જો બાળકોને ઉલટી હોય તો તેને ખાટી વસ્તુઓ પણ ના આપવી જોઈએ. ખૂબ જ જરૂરી એવી ટિપ્સ, જો બાળક માતાનું દૂધ પીવે છે તો તેને હંમેશા ચાલુ રાખવું જોઈએ. દર 1થી 2 કલાકે બાળકોને ORS આપતા રહેવું જોઈએ. તેમજ જો બાળકોને વધારે લૂઝ મોશન દેખાય તો તરત જ ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. આવા જ નવા વીડિયો જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.